જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ બંને થ્રેસર વેચી દેવાના છે. સાવ ઓછા વાપરેલા છે અને સાવ ઓછી કિંમતમાં જ બંને થ્રેસર આપી દેવાના છે. મિત્રો, તમારે જો આ બંને થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ થ્રેસર વિશેની બધી જ માહિતી મળી રહેશે. એક માર્ટિન થ્રેસર અને એક નેશનલ થ્રેસર, આ બંને થ્રેસર એક જ માલિકને આપી દેવાના છે. સાવ ઓછા વાપરેલા છે અને બંને થ્રેસર કંપની કન્ડિશનમાં જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાના છે. મિત્રો, તમારે જો થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય, આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ થ્રેસર તમને ગામ જંગરાલ, તાલુકો ડીસા અને જિલ્લો પાટણ, તમને પાટણ જિલ્લાના ડીસા હાઈવે પર જંગરાલ ગામમાં જોવા મળી રહેશે. આ બંને થ્રેસર એક જ માલિક પાસે છે અને સાવ ઓછી કિંમતમાં જ બંને થ્રેસર આપી દેવાની છે. બંને થ્રેસરની કિંમત અંદાજિત કિંમત 3,55,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ આ થ્રેસર જો ખરીદી શકો છો. એકદમ કંપની કન્ડિશનમાં બંને થ્રેસર જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન પણ સારી છે. આ બંને થ્રેસરમાં ક્યાંય તમને કાટ કે સડો પણ જોવા નહીં મળે. એકદમ સાચવેલા થ્રેસર તે. તમારે જો થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ થ્રેસરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ થ્રેસરવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને થ્રેસરના માલિકના નંબર મળી રહેશે. 87582વાળા તે આ થ્રેસરના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ આ થ્રેસરના માલિકના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને થ્રેસર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બંને થ્રેસર વેચી દેવાના છે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારા વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.